થોમસે એડિસન સાથે ભાગીદારી કરવાનો વિચાર કરનાર એક સામાન્ય વ્યક્તિને સિદ્ધિ મળી વિચારો એ વાસ્તવમાં એક જણસ છે. એક એવું મજબૂત અને શક્તિશાળી સાધન છે કે તેને જો મક્કમ મનોબળ સાથે એક નિશ્ચિત દિશા આપવામાં આવે તો તેનાથી સિદ્ધિનાં સર્વોચ્ચ સોપાન સર કરી શકાય છે. અહીં એડવિન સી. બર્નેસ નામની એક એવી સામાન્ય વ્યક્તિની વાત છે જેમણે શોધી કાઢ્યું હતું કે માણસ અમીર થવાનો વિચાર કરે તો વાસ્તવમાં તે સફળ થઈ શકે છે. અલબત્ત તેમને પણ આ બ્રહ્મજ્ઞાન કંઈ રાતોરાત મળ્યું નહોતું. એ માટે તેમને મહેનત કરવી પડી હતી અને એ મહેનતનો પ્રારંભ થયો હતો તેમના સમયના એક મહાન સંશોધક થોમસ એડિસન સાથે વેપારમાં ભાગીદારી કરવાના મહત્વાકાંક્ષી વિચારથી. બર્નેસની આ મહત્વાકાંક્ષાનું સૌથી મુખ્ય પાસું તેમની મક્કમતામાં હતું. તેમણે મનમાં ગાંઠ વાળી લીધી હતી કે તેઓ એડિસનને ત્યાં નોકરી નહીં કરે, પરંતુ તેમના ભાગીદાર બનશે. તેમણે પોતાની આ મહત્વાકાંક્ષા મહેચ્છા હાંસલ કરવા માટે શું શું કર્યું તે વિશે કાળજીપૂર્વક ધ્યાન આપવાથી સમૃદ્ધિ સુધી પહોંચવાના સિદ્ધાંતો વધુ સારી રીતે સમજી શકશો. ખૂબીની વાત એ છે કે સૌપ્રથમ વખત જ્યારે તેમને એડિસનના ભાગીદાર બનવાનો વિચાર આવ્યો અથવા કહો કે આવી ઈચ્છા થઈ ત્યારે તેઓ એક ડગલું ભરવાની સ્થિતિમાં પણ નહોતા. તેમના ધ્યેયની આડે બે મોટામાં મોટા અવરોધ હતા એક તો, પોતે શ્રી થોમસ એડિસનને ઓળખતા જ નહોતા અને બીજું, તેમના સુધી પહોંચવા માટે ન્યૂજર્સીના ઓરેન્જ શહેર સુધી જવા રેલવે ભાડાં જેટલા પૈસા જ નહોતા. સામાન્ય સંજોગોમાં આ બંને બાબતો એવી હતી જે મોટા ભાગના લોકોને પોતાની ઈચ્છા પૂરી કરવા માટે આગળ વધતા પહેલાં જ હતાશ કરી નાખે, પણ યાદ રહે, બર્નેસની ઈચ્છા કોઈ સામાન્ય ઈચ્છા નહોતી. એક મહત્વાકાંક્ષા હતી. એક સંશોધક અને એક સામાન્ય વ્યક્તિનું મિલન એડિસનની લેબોરેટરીમાં બર્નેસ પહોંચી ગયા અને આ સંશોધક સાથે પોતે બિઝનેસ કરવા માગે છે તેમ બેધડક જાહેર કરી દીધું. આ પ્રથમ મુલાકાત બાબતે સામે રહેલા અવરોધો દૂર થવાના હતા અને પોતે જે ઈચ્છતા હતા તે મેળવવા માટેની તક ઊભી થવાની હતી. તક અને છેતરામણી માયાજાળ બર્નેસ માટે આવી તક તેમણે ધાર્યા કરતાં કંઈક અલગ જ સ્વરૂપમાં અને અલગ જ દિશામાંથી આવી. તકની આ એક માયાજાળ છે. તેને પાછલા બારણે આવવાની છેતરામણી આદત છે અને મોટા ભાગે તે કમનસીબી અથવા કામચલાઉ હારનો આભાસ ઊભો કરી દે છે. કદાચ આ જ કારણે મોટાભાગના લોકો તકને ઓળખવામાં નિષ્ફળ જતા હોય છે.
બન્યું એવું કે એડિસને એક નવું ઓફિસ ડિવાઈસ શોધી કાઢ્યું હતું અને તેને એડિસન ડિક્ટેટિંગ મશીન નામ આપ્યું હતું. તેમના સેલ્સમેનોને આ મશીનમાં ખાસ રસ ના પડ્યો અને તેમને એવું લાગ્યું કે તે વેચવા માટે ઘણી વધારે પડતી મહેનત કરવી પડશે. બર્નેસને અહીં તક દેખાઈ. મૂળ દેખાવે જ તદ્દન વિચિત્ર લાગતા આ મશીનમાં માત્ર બે જ વ્યક્તિને રસ હતો, એક તો તેના સંશોધકને અને બીજા બર્નેસને. બર્નેસને લાગ્યું કે પોતે એડિસન ડિક્ટેટિંગ મશીન વેચી શકશે. તેમણે આ વાત એડિસનને કરી અને તત્કાળ તેમને તક મળી ગઈ અને મશીન વેચી બતાવ્યું. વાસ્તવમાં તેમણે એ એટલી સફળતાપૂર્વક વેચ્યું કે આખા દેશમાં તેના માર્કેટિંગ અને વિતરણનો કોન્ટ્રેક્ટ તેમને મળી ગયો. આ વ્યવસાય દ્વારા બર્નેસ ઘણાં નાણાં કમાયા, પરંતુ તે સાથે તેમણે એટલું તો પુરવાર કરી જ દીધું કે કોઈ પણ વ્યક્તિ એક વિચાર દ્વારા પણ સિદ્ધિના શિખરે પહોંચી શકે છે. બર્નેસ વાસ્તવમાં કેટલું કમાયા એ તો હું જાણતો નથી. કદાચ વીસ અથવા ત્રીસ લાખ ડોલર કમાયા હશે, પરંતુ અહીં રકમનું એટલું મહત્વ નથી. મહત્વ એ છે કે પોતાને આવેલા એક વિચારને અમલમાં મૂકીને એ ધ્યેય હાંસલ કરવા માટે જે મક્કમતા દાખવીને છેવટ સુધી ઝઝૂમ્યા તેને પરિણામે તેમને ભૌતિક લાભ થયો. બર્નેસે મહાન એડિસનના ભાગીદાર થવાનો વિચાર કર્યો. તેમણે પોતાના ભાવિનું ઘડતર જાતે જ કરવાનો નિર્ધાર કર્યો. એ માર્ગે ચાલવા માટે તેમની પાસે કશું જ નહોતું. હતી માત્ર મહત્વાકાંક્ષા અને તે પૂરી કરવા માટેની ઈચ્છાશકિત. સોનું હાથવેંત છેટું રહી ગયું. વ્યક્તિ એક વખત નિષ્ફળ જાય ત્યારે હાર માની લે છે અને મોટા ભાગની નિષ્ફળતાઓનું આ એક સર્વસામાન્ય કારણ છે. દરેકે દરેક માણસ જીવનમાં એક યા બીજા તબક્કે આવી ભૂલ કરતો હોય છે અને તે માટે પસ્તાતો પણ હોય છે. થોડા વર્ષ પછી કહ્યું, તે મારી સામે ઊભા હતા અને એક સાવ સામાન્ય મુફ્લિસ જેવા લાગતા હતા. પરંતુ તેમના ચહેરા ઉપર જે સબળ ભાવો હતા તેના પરથી એવી સ્પષ્ટ છાપ ઉપસતી હતી કે પોતે જે ઈરાદાથી આવ્યા હતા તે મેળવવા તે મક્કમ હતા. લોકો સાથેના મારા વર્ષોના અનુભવથી હું એટલું શીખ્યો છું કે જો કોઈ માણસ પોતાનું ધ્યેય હાંસલ કરવા માટે ગંભીર હોય અને તે માટે પોતાનું બધું જ દાવ ઉપર લગાવવા તૈયાર હોય તો તેની જીત નિશ્ચિત હોય છે.
તેમણે જે તક માગી હતી તે મેં આપી કેમકે હું જોઈ શક્યો કે પોતે સફળ નહીં થાય ત્યાં સુધી એ મહત્વાકાંક્ષાને વળગી રહેશે. ત્યાર પછી જે ઘટનાક્રમ ચાલ્યો તેના પરથી પુરવાર થયું કે મેં કોઈ ભૂલ નહોતી કરી. અહીં મુદ્દાની વાત એ છે કે જો માત્ર બાહ્ય દેખાવની જ વાત હોત તો આ વ્યક્તિને એડિસનની ઓફિસમાં સ્થાન જ ન મળ્યું હોત. પરંતુ પોતાના ધ્યેયની મક્કમતાએ તેમને સ્થાન અપાવ્યું. અલબત્ત, આ પ્રથમ મુલાકાતમાં બર્નેસને એડિસનના ભાગીદાર બનવાની તક તો ના જ મળી, પણ માત્ર સામાન્ય પગારે એડિસનની ઓફિસમાં નોકરી કરવાની તક મળી. આ સ્થિતિમાં મહિનાઓ પસાર થઈ ગયા છતાં બર્નેસ જે હેતુ સાથે એડિસન પાસે ગયા હતા તેની નજીક પણ પહોંચવાના કોઈ ચિહ્નો દેખાયા નહીં. પરંતુ એડિસનના બિઝનેસ ભાગીદાર થવાની આકાંક્ષા બર્નેસના દિલો-દિમાગમાં વધુ ને વધુ પ્રબળ બનતી જતી હતી. મનોવિજ્ઞાનીઓએ સાચું જ કહ્યું છે કે કોઈ વ્યક્તિ પોતાના ધ્યેય માટે અટલ હોય ત્યારે તેના વ્યવહારમાં એ દેખાઈ આવે છે. બર્નેસ એડિસન સાથે ભાગીદારી કરવા તૈયાર હતા. પરંતુ એથી વધારે મહત્વનું એ હતું કે એ માટે યોગ્ય સમયની રાહ જોવા પ્રતિબદ્ધ હતા. અરે યાર, ભાગીદારીનું સ્વપ્ન જોઈને હવે તો હું થાક્યો છું. તેના કરતાં કાયમી સેલ્સમેનની નોકરી જ સ્વીકારી લઉં. આવો નિરાશાવાદી વિચાર તેમણે તેમના મનની નજીક પણ આવવા ન દીધો. તેના બદલે પોતાની જાતને કહેતા રહ્યા, "હું અહીં એડિસન સાથે ભાગીદારીમાં વ્યવસાય કરવા આવ્યો છું અને છેવટ સુધી તે માટે પ્રયત્ન કરીશ." તેમણે તેમના ધ્યેયને જ જાણે જીવન બનાવી લીધું હતું. અહીં મુદ્દાની વાત એ છે કે માણસો જો કોઈ ઊંચો લક્ષ્યાંક નક્કી કરે અને તે હાંસલ ન થાય ત્યાં સુધી સતત તે માટે જ મથામણ કર્યા કરે તો સમાજને આપવા માટે તેમની પાસે ઘણું ભાથું એકઠું થઈ જાય છે. બધું નહીં જાણતા હોય, પરંતુ તેમનો મક્કમ નિર્ધાર અને તે હાંસલ કરવા માટે અડીખમ રહી સંઘર્ષ કરવાની તૈયારીને કારણે જ.